નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આજના તાજા સમાચારોમાં. તો મિત્રો, આજે આપણે આજના આ વિડીયોમાં આજના છ મોટા સમાચાર વિશે મિત્રો આ વિડીયોમાં વાત કરશું. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, આજની પહેલી ખબરની વાત કરીએ તો આધાર કાર્ડને લઈને મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. આધાર કાર્ડ જારી કરનારી એજન્સી યુઆઈડીએઆઈએ સ્પષ્ટતા કરી છે કે કોઈપણ આધાર કાર્ડ રદ કરવાના નથી. આધારના ડેટાબેઝને અપડેટ કરવા માટે લોકોને સમયાંતરે જાણ કરવામાં આવે છે, પરંતુ કોઈ આધાર નંબર રદ કરવામાં આવ્યો નથી. જો આધાર નંબર ધારકને કોઈ ફરિયાદ હોય તો તેઓ U I D A I dot government dot in પર સંપર્ક કરી શકે છે. જણાવી દઈએ કે મિત્રો, પશ્ચિમ બંગાળના સીએમ મમતા બેનર્જીએ રાજ્યમાં ઘણા આધાર નંબરોને રદ કરવાનો આરોપ લગાવ્યો હતો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ઈ કેવાયસી બન્યું ફરજિયાત, નહીં તો બે હજાર રૂપિયાનો હપ્તો મળશે નહીં. મિત્રો, Pm kisan સન્માન નિધિ યોજનાના ખેડૂતો અને લાભાર્થીઓ માટે મહત્વના સમાચાર આવ્યા છે. Pm kisan સન્માન નિધિ યોજનાના સોળમા હપ્તા માટે મિત્રો ઈ કેવાયસી ફરજિયાત કરાયું છે. ગુજરાતમાં એકવીસમી ફેબ્રુઆરી સુધી કેવાયસી ઝુંબેશ ચાલી. ગ્રામ સેવક, તાલુકા વિકાસ અધિકારી તથા જિલ્લા કક્ષાએ જિલ્લા કૃષિ અધિકારીની કચેરીઓમાં ફેસ ઓથેન્ટિકેશન દ્વારા ઈ કેવાયસી કરાવી શકાયું હતું. મોબાઈલ એપ્લિકેશન દ્વારા પણ ખેડૂતો ઈ કેવાયસી કરાવી શકતા હતા અને મિત્રો આની તારીખ લંબાવવામાં પણ આવી ગઈ છે. જો મિત્રો તમે ઈ કેવાયસી કરાવી દો છો તો તમારા ખાતામાં મિત્રો સોળમો હપ્તો જમા થવામાં કોઈ પણ અડચણ આવશે નહીં. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો સિંગતેલના ભાવમાં મિત્રો થયો વધારો. સિંગતેલમાં બે દિવસમાં ડબ્બે રૂપિયા પચાસ રૂપિયાનો વધારો થયો છે. હાલમાં ડબ્બાનો ભાવ રૂપિયા છવ્વીસો કહેવાય છે કે મગફળીના ભાવમાં વધારો થતાં તેલના ભાવમાં વધારો થયો છે. ખેડૂતોને સામાન્ય રાહત અને આ વર્ષમાં પહેલીવાર ભાવ વધારો આવ્યો છે. હાલ સિઝનમાં લોકોને મોંઘા ભાવનું તેલ ખરીદવાનો વારો આવ્યો છે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો આઈપીએલને લઈ મહત્વના સમાચાર સામે આવ્યા છે. મિત્રો, લીગ ગવર્નિંગ કાઉન્સિલના અધ્યક્ષ અરુણ ધુમલે કહ્યું કે લોકસભા ચૂંટણીના કારણે કેટલીક મેચની જાહેર કરાશે, બાકીની મેચની તારીખો થોડા દિવસો પછી જાહેર થશે. આમ આઈપીએલ બે હજાર ચોવીસનું શેડ્યુલ બે તબક્કામાં જાહેર થશે. આ ટુર્નામેન્ટ બાવીસ માર્ચથી ચેન્નઈમાં શરૂ થવાની સંભાવનાઓ છે.
ફાઇનલની તારીખ મિત્રો નક્કી નથી કરવામાં આવી. આખા ભારતમાં જ રમાશે. જોકે ફાઇનલ છવ્વીસ મેના રોજ યોજાઈ શકે છે. પછી એક જૂનથી ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ શરૂ થશે મિત્રો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મિત્રો પોલીસની ભરતીને લઈને નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. તેની મિત્રો વાત કરીએ તો પોલીસ ભરતીની તૈયારીઓ કરતા ઉમેદવારો માટે ખાસ મિત્રો મહત્વના સમાચાર આવ્યા છે. સરકારે ભરતીના નિયમોમાં મિત્રો ફેરફાર કર્યા છે, જેમાં મિત્રો દોડના ગુણ હવેથી ગણવામાં આવશે નહીં. શારીરિક કસોટીમાં પાસ થયેલ ઉમેદવાર જ પરીક્ષાનો ટેસ્ટ આપી શકશે. નવા નિયમ મુજબ હવેથી બસો માર્કનો એમસીક્યુ ટેસ્ટ આપવાનો રહેશે, જેના એ અને બી વિભાગો હશે. આ બંને વિભાગમાં પાસ થવા માટે મિત્રો ચાલીસ ગુણ ફરજિયાત લાવવાના રહેશે મિત્રો. લોકરક્ષકની ભરતી અંતર્ગત લેવાતી શારીરિક કસોટીમાં હવે દોડ ફક્ત નિયત સમયમાં પાસ કરવાની રહેશે, તેના કોઈ ગુણ આપવાના રહેશે નહીં મિત્રો. સો ગુણની એમસીક્યુ ટેસ્ટના બદલે હવે બસો ગુણનો ઓબ્જેક્ટિવ એમસીક્યુ ટેસ્ટ પેપર લેવાશે. પાસ થવા માટે ઓછામાં ઓછા ચાલીસ ટકા ગુણ ફરજિયાત કરવામાં આવ્યા છે. રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી અથવા તો નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટીમાંથી કરેલા કોર્સ માટે વધારાના ગુણ આપવામાં આવશે મિત્રો. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો.